દરેક વ્યક્તિએ બે નવેમ્બરે દેવ ઉઠી પ્રબોધિની એકાદશીનું વ્રત કરવું જોઈએ, કારણ કે તેના ગજબના લાભ છે. આનું વ્રત કરવાવાળો વ્યક્તિ પિતૃકુળ, માતૃકુળ અને પોતાના કુળ સહિત વિષ્ણુલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. જે વસ્તુ ત્રિલોકીમાં મળવી દુર્લભ છે તે પણ આ પ્રબોધિની એકાદશીના વ્રતથી મળે છે. આ વ્રતના પ્રભાવથી પૂર્વજન્મમાં કરેલા અનેક પાપકર્મ ક્ષણભરમાં નષ્ટ થઈ જાય છે. પ્રબોધિની એકાદશીએ રાત્રે જાગરણ કરવાથી બ્રહ્મ હત્યા જેવા મહાપાપોનો પણ નાશ થાય છે. જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાનને પ્રાપ્ત કરવા માટે દાન, તપ, હોમ, યજ્ઞ વગેરે કરે છે તેમને અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. જે લોકો પ્રબોધિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત રાખે છે તેઓને અનંત સુખ મળે છે અને અંતે સ્વર્ગમાં જાય છે. આ દિવસે ભગવાન નારાયણ ચતુર્માસની ચાર મહિનાની યોગ નિદ્રામાંથી જાગે છે, તેથી તેને દેવ ઉઠી એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાનને આ મંત્રથી જગાડવા જોઈએ. મંત્ર છે: ઉત્તિષ્ઠોત્તિષ્ઠ ગોવિંદ, ઉત્તિષ્ઠ ગરુડધ્વજ, ઉત્તિષ્ઠ કમલાકાંત, ત્રૈલોક્ય મંગલમ કુરુ. અર્થાત હે ગોવિંદ ઉઠો ઉઠો, હે ગરુડધ્વજ ઉઠો, હે કમલાકાંત નિદ્રાનો ત્યાગ કરો અને ત્રણેય લોકનું મંગલ કરો. અને આ દિવસે એક ખાસ પ્રયોગ તમારે કરવાનો છે. સવારે અથવા સાંજે કપૂરથી ભગવાન નારાયણની આરતી કરવી. આ કરવાથી અકાળ મૃત્યુ નથી થતું. જે વ્યક્તિ આ દિવસે ઓમ નમો નારાયણાયનો જપ કરે છે તે મોક્ષના માર્ગ પર ઝડપથી આગળ વધે છે. જે મનુષ્ય ચતુર્માસના વ્રત દરમિયાન કોઈ વસ્તુનો ત્યાગ કરે છે તેઓએ આ દિવસથી તેને પુનઃ ગ્રહણ કરવી જોઈએ અને આ એકાદશી ત્રીસ પૃષા હોવાથી તેનું મહત્વ વધી જાય છે. આ વિશે વધુ માહિતી તમને આગલા વિડીયોમાં મળશે અને લિંક ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં મળી જશે. એકાદશી તિથિનો સમય એક નવેમ્બર સવારે નવ વાગ્યાને અગિયાર મિનિટથી બે નવેમ્બર સવારે સાત વાગ્યાને એકત્રીસ મિનિટ સુધી છે. બે નવેમ્બરે ઉપવાસ રાખવાનો છે. એકાદશીએ અને તેના સમયગાળા દરમિયાન ચોખા અને ચોખામાંથી બનેલી વાનગીઓ ખાવી વર્જિત છે.